DNTV, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી તેના સયાજીબાગ ખાતે કરવામાં આવી. સમગ્ર દેશ આજે ખુશી સાથે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં પણ તમામ જગ્યા પર આ પર્વને ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા પણ શહેરના સયાજીબાગ ખાતે શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ઉપાધ્યક્ષ સહિત શિક્ષણ સહિત સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
परेड सावधान, एक साथ वंदे मातरम गीत शुरू करेंगे। शुरू कर।
અભિનંદન આપું છું અને આ સાથે મારી વાણીને વિરામ
જા જા, ખાલી ખાલી અકળાય અકળાય, પેલા નખરાવાનો જ છે.
એની અંદર ભાગ લીધો છે. જે લોકોએ એની અંદર કામગીરી સમિતિની 119 શાળાઓ અને એના વિદ્યાર્થીઓ જેઓએ આજના દિવસ
એ ન્યૂઝ ચેનલ વાળા છે ભાઈ, આવે નહીં કોઈ બી.
આજના 76માં પ્રજાસત્તાક દિવસની આપ મીડિયાના માધ્યમથી દરેક વડોદરાવાસી અને વડોદરાની બહાર જે પણ આપની ચેનલ જોઈ રહ્યા છે દરેકને હું શુભકામનાઓ પાઠવું છું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બધા મારા બાળકો જે ત્રિદિવસીય બાળ મેળાનો આજે છેલ્લો દિવસ છે, 3 દિવસથી સતત બાળકો ખૂબ સરસ કૃતિઓ અહીંયા રજૂ કરે છે. આજે સાંજે અહીંયા લેઝર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે શિક્ષણને માટે જ્ઞાનવર્ધક છે અને બાળકો સાથે સાથે એમના પેરેન્ટ્સ બી આની અંદર જોડાય અને સાથે સાથે દરેક લોકો આમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય એના માટે સૌને આજે આમંત્રિત બી કરું છું. સાથે સાથે હું આજે ફરી એકવાર કહું છું કે આ આપણા શિક્ષણ સમિતિના બાળકો એ આ વડોદરા શહેરનું ગૌરવ નથી, પણ ભારત દેશનું પણ ગૌરવ છે. અને આ બાળકો જ્યારે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા લગીની સફર જ્યારે કાપતા હોય ત્યારે અમારા શિક્ષકો પણ ક્યાં ને ક્યાંક એની જોડે ખૂબ સારી કામગીરીમાં લાગેલા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમ, અમારી ઉપાધ્યક્ષ બેન હોય કે અમારા એઓ મેડમ હોય કે અમારી સમગ્ર ટીમ હોય, સમગ્ર ટીમ ખભેથી ખભો મિલાઈને આની અંદર ખૂબ મહેનત કરી રહ્યા છે. સાથે સાથે અમારા શિક્ષકગણ, શિક્ષકની ટીમો, અમારા ચોથા વર્ગના કર્મચારીથી લઈને બધા જ લોકો આજે જ્યારે ખભેથી ખભો મિલાઈ અને આ બાળ મેળાને પૂર્ણ રીતે સક્સેસ કરી રહ્યા છે. અને આજના દિવસે જ્યારે અહીંયા મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત છે ત્યારે આપ સર્વને માધ્યમથી સર્વનો આભાર બી વ્યક્ત કરું છું. અને આવનાર દિવસોમાં ભારતને વિશ્વગુરુ બનવા માટેની જે આ તૈયારી દેખાઈ રહી છે એ તૈયારી માટે સૌને આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.